ઓહો, કોઈ તાપ પડે છે, કોઈ તાપ પડે છે. વરસાદ તો થતો નહીં અને બાળી નાખે છે. તો વાદળું દેખાતું નહીં, ઓમના અંધારા છે અને ઓમ જતું રહે છે. ઓહો હો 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 હો, ભાઈ ગયા. આજ તો રાતે તો શેર છેતાલીસ ડિગ્રી તાપ પડ્યો રાતી. હવે કરવું શું ના હોય તો હવે રાતે આવતો નહીં. હું તો બધું વાયેલું બળી હેડ્યું છે, હળતું જ નહીં. આ કઈ શું હોય થયો, સુરત થયો ને અમદાવાદ થયો, તો અમારે શું બગાડ્યું હોય? કારણ કે વરસાદ થતો નહીં. એવી ગરમી પડે, હોમું તો તકાતું નહીં કહો, એવી ગરમી પડે છે. પણ કર્યું હોત તો સારું હતું. આ ભગવાને જો દયા ખાધી હોત તો સારું હતું. કોઈ દયા ખાઈને લાગતો નહીં હું તો. ઓહો, જીતુભા વળ્યા હોય. એટલે તાપમાં મરી જાઓ, તાપ કેવો પડે છે.
તમે મરી જો, શરીર તમારું ભારે, અમારું હે.
એટલે હું રહેવાતું ના. રાતે તો તમે જુઓ ને તો ગોદરામાં પાણી વેળ્યા એમ હતો, એટલો તાપ કેવો હતો રાતી.
ચમ?
અને કેવું અંધાર્યું તું, પણ હપ્પુ તો શોટ ના પડ્યો કો, વરસાદ જ ના આવ્યો.
એટલે રાતે હું બહાર ઊંઘ્યો ને થોડા થોડા વરસાદ સોટા નાખે ને હું તો ઘરમાં પી ગયો.
હવે એ તો ચ્યાં કે કોબળો ખંચી રહ્યો છે, એના ફોરો પડે તો આપણે તો આવ્યો જ છે હપ્પુ જોઈ વરસાદ.
તે કોક કરો, નાવા નહીં જાવ બોરે, નાવા નહીં જાવ.
શું કરજો? એટલે હા જીતુભાઈ, એક વાત યાદ આવી.
હું
આ પેલો ઢૂંઢિયો કાઢ્યો હોત તો, ઢૂંઢિયો કાઢવો છે?
આટલા ઢૂંઢીઓ બનાવો કોણ?
એટલે આ બધા એમ કહી છે કે ઢૂંઢિયો કાઢો ને, અત્યારે કાઢીએ તો હોત પડતો પડતો તો નદીઓ આવી જાય.
પણ ઢૂંઢીઓ આટલા બનાવો કોણ?
એટલે આપણો કડવો બનાવે છે જબર, કડવાની તૈયારી પડ્યા છે. આ સિઝન આવી જાય ને એટલે તૈયાર કરેલા જ પડ્યા છે.
ઈ ઘેર જાઓ.
હળો તે જવું જઈએ.
હા,
હળો, આ તો ઢૂંઢિયો કાઢીએ, હળો મજા આવશે. હળો હળો બે મોહલા ને હું મેં તો આ બધા આવશે, નાવા તો થાય મોહલા તાણે.
હાડો. એ વાત સાચી હો. આ જેના તેના બોરે ભટકવું એના કરતા સારું.
બે મોહલા તો વસ્તી પાણી તો વેડશે ઉપર.
હવે હેડો, આ વાત નહીં જોયું.
પા ખોટું નહીં પાછું આર્યું.
એ પણ અમે તો ના પડે, અમારે પલાળું જ છે. હેડો,
તમે જોજો હમણાં હોજે આજ કાઢો નો હોજે તો નદી લાવી દે.
આ એક આમ હરખું કરો એટલે હાથ હરખા કરો ચીડે.
શું કરે છે આર્યો?
ચાલુ જ છે. તમે વાત કરો, સાચી છો હો.
હરખું રેડી.
હા સન જુઓ
ઓહો, આ કોઈ
હા,
કડવાનું કોમ એટલે તમે જુઓ તો જો કોનુડાની મૂર્તિઓ બનાવે.
ગ્રાહક તો આવો ઢૂંઢિયા બાપજી.
પછી આપણો પેલું શું કર્યું?
ઓહો પુનાભા, આવો આવો. આ બનાવવાનું ચાલુ જ હતું, તમારું જ બનાવે.
એટલે તમે તો ભેરવા જેવો બનાવ્યો.
આવો જીતવા. એટલે ઢૂંઢિયા બાપજી આવું ના કહેવાય પુનાભા,
પણ તમે કર્યું છે એવું જો ને, ગણપતિ ડૂણું કાઢ્યું છે
એ તો એવા જ આવી જા.
એવું છે એમ?
ઓવે
લે હરખા સોટાડો.
ના અસલ બનાવ્યો
હા, રેડી રેડી.
તારે કારીગર પર ધન છે તને હો.
હા હા, જો કમ્પ્લીટ ને
હજી તું પા હવે શું કરવાનું હવે?
એ કાઢવો નહીં હવે
હેડો કાઢવો જ છે ને તાણ.
તો લે હું તો ના વાંચી ને વાંચી
તો તમે
ઓથી શરૂઆત કરીએ, પાણી છે
હું તમને વાંચી ત્યાં ઉપડાય દઉં પુનાભા. લે
બરા
લે હડો.
પકડો.
બરા જે બોલાવો એમને ઉપાડશો નહીં.
હા રડો.
અરે છોકરા છૂટો છે જો આ ઢૂંઢિયા બાપજીને હાથ ઉપાડશો અને હોત પડતા પડતા વરાત ના મને કહેજો.
હા હા, તો તમારા ગોળમાં ઘી
હા હેડો, તો હું તમારા તમારા મગમાં તેલ વેડ્યું છે
લે તમે લે આવન તો બોલતા આવડતું નહીં.
તો તાણું કહું તાણ
ના, એ ગોળમાં ઘી લ્યો કો.
ગોળમાં ઘી કહું, મોઢામાં ઘી નહીં.
લે ઘીમો ગોળ કે મુઆ.
લે મોઢામાં ઘી.
લે હેડો આવે પુને ભાવ.
આ લ્યો લ્યો પાડો, એ લ્યો પાડો.
બોલો બોલો ઢૂંઢિયા બાપજીની
હમણાં હમણાં ફેરવો હમણાં.
અરે હવે
હા, રેડી રેડી.
હું કોમ ગાજો હો.
એ હા, લ્યો.
ઢૂંઢિયા બાપજી મે
મે ગઈ ગઈ ડોશી અને સાપર તળાવો.
તણાવો ઢૂંઢિયા બાપજી.
અરે પુને ભાવ ઉભા રહો.
ઉભા રહો, લે વેળો, લે
હા
હા વેળા વેળા લે વેળા
વેળો, લે વેળો વેળો, લે આડો, લે આપડા આડો.
એ બોલો ને ઢૂંઢિયા બાપજી મે
બાપજી મે ગઈ ગઈ સાપર
હા
એ અરે ઓમ હેડો, ઘર નહીં.
તળાવો. અલે હમણાં ઘેર આડો લે.
કોઈ વેરશે જ નહીં, હું કે બધા જો
ના ના, વેડશે લોટો ભરી વેડશે પાણી.
એ વેઠી હેડો.
લે આડો લે.
ઢૂંઢિયા બાપજી
ગઈ ગઈ ડોશી અને સાપર તળાવો.
નાતો નાતો ના નાતો છોકરો મેં બાણો હોતે મેં આવશે.
અલે નાચે નાચે કીધું ભાઈ નાચે લે. લે પાણી આડો બાપા વેળો
ઢૂંઢિયા બાપજી મેં વરસાવો.
વિડીયો ઉતાર.
વેળા વેળા થતા વેળા મેં બાણો હોતે.
વેળો પુના ભાઈ નવરાવો
ગોમ તળાવ જો હો પુને બા.
અલ્યા હું તો જોન ખાલી હમણાં ખાલી
ઓવા
ગોમ તળાવજી.
હોત પડવા દો જો હમણાં. હળો પેલા પેલા આગળ વેળો હળો.
લેડો
ગોમમાં કોઈ બાચી ના રહેવું જુઓ.
લે બોલો બોબડા ના હેડો.
વેળો લે પાણી વેળો.
ઢૂંઢિયા બાપજી મે વરસાવો.
ગઈ ગઈ ડોશી અને સાપર તળાવ.
હળો હવે આગળ હળો, બીજા ઘરે હવે. આ ઘર બાકી છે હોય આપણા ઘેર આપણા ઘેર જતા
એમને હેડો.
વો વો
આઈએ.
લેડો.
બોલે કો ઢૂંઢિયા બાપજી મે વરસાવો.
બાપજી મે
ગળી ગળી ડોસી
સાપર તળાવ.
જીતુ પાણી ડોશી નો સાપરો તણાવો.
પુના બાની ડોશી સાપર તળાવ.
એટલે મારી ડોશી બગાડ્યું લ્યા.
અલે પુના હારું હેડો તાણ ભાઈ, પેલા પોણી બોણી કોક વેડવા આવે તો હારું.
હા કઈડી કઈડી ડોશિયાન ઘરે તણાવો.
ગડી ગડી પુના ભાઈ ને છે ભરે તળાવ.
ઓ ડોશીમાં બેડો પોણી મફત ઘણું આવશે.
એટલે હું તો આમ પોકાતા તો નહીં, આમ વેળું પડે.
હા, ધર ધર વેળો ધર.
હા
વેળો લે. હા હા, રેડી રેડી.
અધા
એટલે કળવા એટલે કળવાને રહી જાય છે.
અલે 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 અલે, પલળી ગયો પલળી ગયો.
હા આલ્યો
જીતુભા તમે તો વેરતા જ નહીં તમારા ઉપર.
અલે વેળો, હા એ વેડો.
બસ જાતે જાત.
એટલે કઈ ઢોકળું મગાવો.
લે ડોશીમાં તમારા આઈડી ડબલું.
એટલે આમ હેડો.
બોલો બોલો
એટલે મારા ઘેર વેળું હડો.
ઓ ઓ લે આડો.
એ કઈડી કઈડી ડોશિયાન ઘરે
ના સાપરા ઢૂંઢિયા બાપજી મે
ઘર બંધાવો એમ થઈ ગયું. આ
એટલે તું પુનાભા માપમાં બોલો કે આ ઘર શીખવાય
કઈડી કઈડી ડોશિયન ખોહલે કરાવો.
તે વાલે એટલે હું આ ખો લ્યા.
ખો ખો ખાણી તો મેં આવે ને.
આ એ વાત સાચી હો.
તાણ.
લેડો
એટલે પુનાભા ઉભા રહો, હું લઈને આવું.
લાવો, તમારે ઘરનું તો વેડ્યું જ નહીં.
એ
ઢૂંઢિયા બાપજી મે વરસાવો. ઢૂંઢિયા બાપજી.
ભોલા
લે બોલા, આ તો નખો જ હંગાત આવે છે.
લે ભોલા જીવ ગાતો તું પેલું.
જીતુભા.
નો
ઢૂંઢિયા બાપજી મે વરસાવો. એ પુનાભાની ડોશી અને ગોમના સાપરા તળાવ.
અરે તારી ડોશી કેમ નહીં લે?
અલા ભોલા
અમારી ડોશી તણાય.
એ આ
ગેડી ગેડી ડોશિયન સાપરા તળાવો.
લે આગળ હેડો.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ ઉની ઉની રોટલી ને કાલે રાડું છે.
હા. જીતુભા હેડો.
એ પુના ડોશીને ખાવું હોય તો ખા, નકર તેલ પીવા છે.
કળવા, આ મેં માગવા જઈએ છે.
હા.
આ મેણા મારવાના ગુલાબ પાસ એક પડશે આવડા હું પાછો
છે મેળા મારે તમારા. કાલે ના શાક ખાવું હોય તો વાત કરો, વરસાદ પડે તાણ તો કાલે ના આવે.
આ તો વચ્ચે ડોશીનું કહેવાનું આવે છે.
હમણાં અમે કીધું તમે જેટલું તોડી લો હમણાં.
હમણાં ઢૂંઢિયો એક વાર પડે ને મર્ડર થાય હમણાં પાછા. હું પાછા હમણાં.
પાવ ઘરનું થાય પાવ. ઓવે.
કરવા બંધ કર્યા.
હોવે. અલ્યા આ- આ મને તો પહેવા દીધો છે મોય. તાર તો બન્યા એટલું ઓછું છે, હંગાત આવ્યો છે લડવા.
હાલે અડો.
બોલો જીતુભા, કઈડી કઈડી ડોશી
ઢૂંઢિયા બાપજી
મે વરસાવો.
પુના
પુનાભાની ડોશી અને સાપરા તળાવ.
ઢૂંઢિયા
જીતુભાની ડોશીને હુપડું ઉડાડો.
ઢૂંઢિયા બાપજી મે વરસાવો.
અને ડોળા હવે આને ડોળો.
પતાઈ દઈએ હમણાં.
હમણાં ઢૂંઢિયો બીડિયો લાવી દે હમણાં પાછો.
નાખો પા ઉપાડે છે
તાણે શું છે? આ- આ- આ પાર કરો ઉપરથી બધા હોમાં હોમાં.
એ તમે નરક હતો ઉપાડવાનો, અમન નતો અને તમે ઉપાડી લીધો, અમને ઉપાડતા ઉપાડતા.
ચાલ લડવાનો આવો મને ગળા દબાવવા આવો છો
હરખું બોલો તાર.
તો અમે ડોશી કેમ કે તમારી ડોશી તાર મોહણ મેલવાની છે?
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ ઉની ઉની રોટલીને કાલે રાડું છે.
વાત કરો છો? વાહ.
પુનાભાઈ ડોશી ખાવું હોય તો
ઓય, બંધો. જીતુભા, આમ રાજી થઈને હેડીએ ને તો કોક ઉપલ્યો રાજી થાય, નકર રાજી નહીં થાય ને બાળી નાખશે.
પણ તમારું શું શું છે રાજી થાય.
અમે રાજી જાડી, અમે રાજી રાજી ખુશી
હા. ઢૂંઢિયા બાપજી મે
વરસાવો પુનાભાની ડોશીનું સાપરું તળાવો.
ઢૂંઢિયા બાપજી.
હે વરસાવો.
હળો જીતુભા, હળો.
લાડો લે.
પુનાભાની ડોશી અને સાપરા તળાવ.
જીતુભાની ડોશીનું ઉપડું ઉડાડો.
લે કરવા લા હેડ.
લે ભાઈ વેડું, ભાઈ વેડું.
આ તો ઓલું લાય પોણી લાવ્યો છે.
હા હા, કળવા કોઈ જૂની દુશ્મની કાઢે છે હું.
આહો આહો.
હા હા હા.
લે ભાઈ ના ભાઈ ના.
એટલે.
ફીજમાં ના હોય તો ટાટા કર, ફીજમાં વેલ ફીજમાં.
હા, એટલે ફ્રીજ જ નહીં.
તું તો હરી વાળો, આ તો એકાડે જ પાણી લાવ્યો છે.
એટલે કોઈ જૂનું વેર બાચી હશે એટલા
લે લે
એટલે બોલતા તો છો ને, હેનો મેં આવે લ્યા.
એટલે કડવો પણ ઓછો નહીં.
લે લે હતા નાવું લે લે
બસ બસ હવે
લે લે કને નાવું હોય બીજું ના.
બોલે જીતુ પાણી ડોશી નું સાપરું ઉડાડો,
એ ઢૂંઢીયા બાપજી મે વરસાવો,
કઈ કઈ ડોશી અને સાપરા તણાવો.
એ પુના પાણી ડોશી નું સાબરું તળાવ, એ પુના પાણી ડોશી નું સાબરું તળાવ.
યોનો સાપરા તણાવ.
ખમા ખમા, હા ભાઈ ખમા. આ પેલો પડ્યો હો, ઓછો ફોડી નાખી.
એમાં તમે તો બહુ રાજી થયા છો બા.
હેડો બાપા હેડો,
તને તો ફોલ્લો થતો હશે આ ગાડી, એટલે ફોલ્લો થતો હશે તને.
મને હાનો ફોલો થાય?
આ કળવે ભમરાડે એવો બન્યાલો તે કોઈ વોશમ ટોકે છે, કોઈ કોલમ ટોકે છે.
તમે તો નેરમાં નાખો, એ હોર રાખો ખાલી.
તે આજનો દાડો તો આના માટે કુવામાં પડવા તૈયાર છું, જો મેં આવતો હોય તો.
હા રાડો તાણ વૈ
વાત કરો છો તે
જોકી પા કેટલા રાજી છે.
તો રાજી થઈ જ ને, આખા ગોમનું લઈને ઉપાડ્યું છે. વાત કરો છો.
લે હેડો લે ભાઈ, મોડ થાય, હેડો ઉતાળા.
લેવડો હવે.
હળો હવે.
આવરે વરસાદ વરસાદ ટોટલી કાલે રાનું છે.
ઓય ઓય ઓય, આવડતું ના જીતું પાવું કરું તામ કો.
એટલે તે આવું હાક્યા આવું.
ઘણી ઘણી ડોશિયાને સાપર તણાવો.
એટલે પુનાભાઈ, હા
જીતુપા અંધાર્યો છે જો, હજુ તો લઈને નીકળ્યો.
ઓ ઓ હેડો તમે
તમે મોતોડો
એટલે પુનાભાઈ ધક્કો માર્યો લે.
ના ઓલો ભાઈ નાખવાનો છે તમારે.
લે પુનાભાઈ ઉતરો લે. ઓય મોયના પડતા ને મરી જાઓ.
ઓય હવે છોકરો જે ના આવડતું ના જતા લખત આવો તો ઊંડું બહુ છે.
ઓ પા પૈના કહેતા કે મોય પડ્યા તો.
હા ભાઈ, મોં પાયા તા કહેતા નહીં.
લે પુનાભાઈ હેડો કે લે હેડો
હા આયા હું આવે ભાઈ, અમે આટલા ઉભા તમારે વિચાર હોય તો લપકણું છે, હાલ લઈને મોં જતું રહે એવું છે હોય તો ના તમે અમારી રીતે ઉતારજો.
કે આટલા સુધી આવો કે નહીં કોઈ નાના બાપના થઈ જો.
લાવ,
હા
લે જીતુબા પકડો.
આટલું તો કરો, હું શેઠથી ફેટ આવી ગયા મારા.
એટલે અંદર આવો લે.
ઓ ના ના જીતુ બા, બાય બાય.
ઓય લે છોકરો અંદર લાવો લે. હા
બાય બાય ના
લે પુનાભાઈ નવરાવો લે. લે આગળ જો લે.
હવે જીતુબા અમન તો મેળવા દો.
આગળ
પકાઈ ગયા પેલો મકા મેડમ હળો.
લે પકડ પકડ.
લે હેડો પુના.
લે પુનાભા લે પલળો લે શું કરો હો?
હા
તારો કોઈ ખબર જ પડતી નહીં. એય એય, તમે તો હું કૂતરાની જેમ મંડ્યા હો.
લે હાલો બાપા, હાલો.
કયો લે, કયો મારે ઈટીઓ છોડતો તો ભીડ્યો. ઓ ભાઈ, ઓય ઓય કડવા ડોકા મીઠ છોડી જતી.
લે હાડો બાર, હાડો હવે.
હા, લઈ લો, એ બાજુટી લેતો આવો.
લે હાડો,
હળો. મજા આવી ગયો હો. મેં તો આવશે તો આવશે, પણ આપણે તો હાલ નાયા ધરાઈ પાછા ગોમના કે કે જબરા થઈને નીકળ્યા જીતુભાઈ પુનપા તે મેં લેવા ગયા તો નહીં આવે તો આપણે રહીને થાય.
હેડો હવે, લે હાડો હવે.
ઓય, દુઆ કરો ભગવાનની તે આવે.
લે હું પડતા પડતા વરસાદ આવી જાય. બોલો ઢૂંઢીયા બાપજીને.
જય.
મારા પાંચસો પાટણ.